તબક્કાવાર અધિકારીઓને ચેમ્બરમાં બોલાવવામાં આવે છે. તપાસ અધિકારી તમામનો ખાનગીમાં જવાબ લઈ રહ્યા રહ્યા છે. કરચિયા ગામના પણ રહીશો રજૂઆત કરવા દોડી આવ્યા હતા. ગ્રામજનોએ જાહેરમાં સુનાવણી કરવાની માંગ કરી હતી. આઈઓસીએલના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના સ્થાને નીચલા હાજર રહ્યા હતા. કરચિયા ગામના અગ્રણી પ્રિતેશ પટેલનું નિવેદન. બે પાંચ ગામ નહીં પરંતુ સમગ્ર વડોદરા શહેરનો સવાલ છે. વડોદરા શહેર બેઠું છે જીવતા બોમ્બ પર. જો કોઈ હોનારત થાય તો બે થી વીસ મિનિટમાં કોઈ ભાગી પણ નહીં શકે અને જીવતા ભડથું થઈ જાય. સમગ્ર પ્રકરણ દબાય નહીં તેવી ગ્રામજનોએ માંગ કરી.
અમારી ડિમાન્ડ છે, આજે જાહેર એક સભા રાખવામાં આવી છે, જે આઈઓસીએલની અંદર જગ્યા જગ્યાએ બ્લાસ્ટ થયો તેને અંતર્ગત તપાસ તપાસ કરવામાં આવી છે અને આને આઈઓસીએલને તમામ અધિકારીઓને જે લાગતા વળગતા લોકોને નોટિસ મોકલવામાં આવી હતી.
છે શું છે?
જે પેપર આઉટ થયું હતું ગઈકાલે અને તેમને આજે હાજર રહેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો આજે એ સંદર્ભની અંદર અમે ગ્રામજનો તરીકે અને ગ્રામ આગેવાનો તરીકે અમે હાજર રહ્યા છે. તો આજે સરકારી અધિકારીઓ, સરકારી કલેક્ટર કલેક્ટર સાહેબ જો હાજર રહેતા હોય તો આજે ઈડી સાહેબ, હજી આઈઓસીએલના ઈડી સાહેબ જે એમની ફરજની અંદર છે તે આજે કેમ હાજર નથી આ સભાની અંદર?
અચ્છા, જેનું જેનું અત્યારે નામ બોલાયું, જે
એ નથી આવ્યા, એ નથી આવ્યા, આવ્યા જ
એ
કોનું નામ, કોણ, કયા
નથી.
આજે એક્ઝિક્યુટિવ
અધિકારી?
એક્ઝિક્યુટિવ ઈડી, હા, ઈડી, ઈડી જેને કે, હા, ઈડી કે પર્સનલ, હા.
ડાયરેક્ટરનું નામ બોલાયું છે, આજે ઈડી કહેવાય એને, આજે એ આવ્યા નથી અને એમની જગ્યાએ જે લેન્ડ એક્વિઝિશન ઓફિસર છે, એમના જે નીચેના અધિકારીઓ છે એ એમની જગ્યાએ ગયા છે. બ્લાસ્ટ તો આવે, બ્લાસ્ટ તો આવે જો એ લોકોની કોઈને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે કોઈ લોકોની બેદરકારી જ કહેવાય, કેમ કે આટલી મોટી વિફાની અંદર જો એ લોકો વિકાસના દાવા અને સેફ્ટીના દાવા કરતા હોય, જ્યારે ને જ્યારે અમારી રજૂઆત આગળ પણ નવા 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 બ્લાસ્ટ બને એની અંદર અમે કરેલી જ છે.
એ
અને સમસ્ત ગ્રામજનો આજુબાજુના જે રસ્તાઓમાં જે ડિઝાસ્ટર થાય ને જ્યારે પબ્લિકની ઉપર જે પ્રેશર આવી જાય ને પબ્લિક સમસ્યાઓ મુકાય છે ત્યારે બી અમે રજૂઆત કરી છે. એને લઈને અત્યાર સુધી આ લોકો કોઈ નિવેડો લાવ્યા નથી. અને અગાઉ એને માટે અમે અગાઉ પણ રજૂઆત કરી, અત્યારે બી રજૂઆત કરી છે કે આ આ સમયે માંગણી અત્યારે એટલી જ છે કે આજે મોટામાં મોટી હોનારત થઈ, બરોબર છે, તો આજુબાજુની અંદર જે અઢાર અઢાર મીટરના રસ્તા હોવા જોઈએ, જે ફાયર સ્ટેશન સ્થાપવા જોઈએ, ત્રણ ત્રણ ચાર ચાર ગામડાઓની
શું માંગ છે તમારી અત્યારે?
ગ્રીન બેલ્ટ જ નથી અમારે આજુબાજુમાં,
ગામડાઓની અંદર સ્થાપવા જોઈએ એ નહીં સ્થાપ્યા. અને આજુબાજુ આ લોકો ગ્રામને કવર કરીને રેક મોટી રેલવે બનાવી દીધેલી છે, જે રેલવેથી અંદર કેવું છે કે આજુબાજુને જો આવું હોનારત થઈ જાય ને તો બે મિનિટ કે વીસ મિનિટ તમે ગણો તો ભાગવાનો ટાઈમ જ ના મળે ને જીવતા ફૂંકાઈ જાય.
અને આજુબાજુમાં અમારે રેલવે આવેલી છે.
અને એક બે એક બે એક બે લોકો નથી આજુબાજુમાં.
આપ કોયલી ગામના છો?
કરચિયા ગામ, કરચિયા ગામ,
આજ
કરચિયા ગામ. શું પરિસ્થિતિ હતી જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે તમારા ગામની પરિસ્થિતિ શું હતી?
કરચિયા ગામ.
પરિસ્થિતિ શું હતી? પરિસ્થિતિ એટલે તમે આજે તમે ગામની અંદર તપાસ કરી હોત તો આજે અંદર ખબર ઘરની અંદર લોકોના વાસણ પડ્યા છે, સામાન પડ્યો છે, લોકોના બારીઓના કાચ તૂટ્યા છે.
બ્લાસ્ટ જેવું થયું હતું, હા, બ્લાસ્ટ જેવું થયું હતું, હા, ખરાબ થયું હતું, ધ્રુજારી.
બ્લાસ્ટ એટલે આજે ભૂકંપ કરતાં પણ ખરાબ ધ્રુજારી કહેવાય ને એવી ધ્રુજારી લોકોના ઘરની અંદર ક્રેક આવેલી છે. આ બ્લાસ્ટની ઇફેક્ટ એટલી ખરાબ થયેલી છે.
કોઈના મકાનોને નુકસાન થયું?
અચ્છા, તમે તમે અત્યારે કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છો, નામ બોલાય છે એ પ્રમાણે વ્યક્તિઓ જઈ રહ્યા છે ખરા?
નથી આવ્યા,
નથી જઈ રહ્યા.
ના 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 આજે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરનું ઈડી સાહેબનું નામ બોલાવ્યું તો આજે ખોદા આજે જવાબદારી હોય બધાને, પણ આજે એક કલાક સમય કાઢીને એમને આવવું જોઈએ ને.
નથી આવ્યા, નથી આવ્યા.
આજે જે જે એમનો રાઇટ છે કે અમને જવું જોઈએ કે એમને બોલાવ્યા છે, તો આજે કલેક્ટર સાહેબ એમને તો નહીં બોલાવે કે એમની નીચેની અધિકારીઓને આજે એમને આવવું પડ્યું.
દબાણ.
શું એમ શું એમને આ આ વાત વર્ષોની
એ તો દબાઈ જવાની વાત, દબાઈ જવાની.
અમે તો તમારા માધ્યમથી
હા, દબાઈ
દબાય જ છે. આ વસ્તુ
એટલું જ કહેવા
જવાની.
દબાવવામાં લાગે કે અમે અમારો આ પ્રશ્ન
માંગીએ છીએ કે આ પ્રશ્ન દબાવવો ના જોઈએ.
અને દરેક મિટિંગમાં અલગ અલગ માણસ આવે છે.
એવું નથી એવું નથી કે અમારો એકલો જ પ્રશ્ન છે.
હા,
આજે સમગ્ર વડોદરા એક જીવતા બ્લાસ્ટ પર બેઠેલું છે, બોમ્બ પર બેઠેલું છે. આજે એક સમગ્ર નાના નાના ત્રણ ચાર ગામડાઓનો કે પાંચ ગામડાઓનો કે દસ ગામડાનો ઇસ્યુ નથી, સમગ્ર વડોદરાનો ઇસ્યુ છે. અને આ અગાઉ અગાઉ આવા નવા નવા આવી ઘટનાઓ બનતી રહે છે, બરોબર? એ ઘટનાઓ ના બને, આજે વડોદરા સલામત રહે એના માટે અમે રજૂઆત કરી.
એમની ફાયરની.
ચલો, શું નામ તમારું?